હેલો દોસ્તો, welcome to my YouTube channel Heer vlogs. દોસ્તો, આજે આપણે એક અલગ જ ટોપિક ઉપર વાત કરવાના છીએ. આજે આપણે આધ્યાત્મિક ઉપર વાત કરવાના છીએ. દોસ્તો, મારી લાઈફમાં મને માતાજીએ બે વાર પરચા આપ્યા છે, એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. આમ તો તમે મારા પ્રીવિયસ વિડીયોમાં જોઈ શકશો કે મને માંડવરાય દાદાની મારી માંડવરાય દાદાની માનતાથી મારા નાકના મસા મટી ગયા છે, બરાબર છે. એ તો મન્નતની વાત હતી. તો હજી બીજા બે પરચા મારી સાથે થયા છે, બીજી બે મારી વિશ પૂરી થઈ છે, એના વિશે પણ હું આજે તમને લોકોને કહેવા માગું છું. કારણ કે અમુક લોકોને એવું થતું હોય કે આ મૂર્તિ, આ ફોટો, આ નિર્જીવ વસ્તુ તો શું સાંભળતી હશે આપણી પ્રાર્થના? તો એક સમયે હું પણ એવી જ હતી, હું પણ એવી જ હતી. મતલબ કે હું ક્યારેય બી મેં મારી જિંદગીમાં બાવીસ વર્ષ સુધી દીવાબત્તી નથી કર્યા કે નથી ભગવાનને આમ કરીને મેં પગે લાગ્યું. ભલે એવું નથી કે જે લોકો ભક્તિ કરતા, દેવોની આરાધના કરતા એનો હું વિરોધ કરતી, પણ હું એવું કાંઈ ન કરતી. પર્સનલી હું એ વસ્તુમાં બિલીવ જ ન કરતી. પણ જ્યારે ભગવાન એવું ઈચ્છે કે આ વ્યક્તિને આપણે નાસ્તિકમાંથી આસ્તિક કરવી છે, ત્યારે ખુદ આપણને એક એવા ટ્રેક ઉપર લઈ જાય જિંદગીના કે આપણે ખુદ આ બધી વસ્તુને બિલીવ કરતા થઈ જાય અને સ્ટ્રોંગલી બિલીવ કરતા થઈ જાય. આજની ડેટમાં હું આ બધી વસ્તુને બહુ સ્ટ્રોંગલી બિલીવ કરું છું અને ફોલો બી કરું છું. તો મારી લાઈફમાં બે બે વખત મને પરચા પડ્યા, એની એના વિશે આજે હું તમને કહેવા માગું છું. એક પરચો છે મોગલમાનો અને એક પરચો છે બહુચરાજીમાનો. તો બધાથી પહેલાં હું તમને મોગલમાના પરચા વિશે વાત કરું તો નવરાત્રિમાં, હા, બે વર્ષ પહેલાં નવરાત્રિમાં હું નવરાત્રિ જોઈ અને આવતી હતી, હું અને મારા પપ્પા. રાતના સાડા બાર વાગે અમે પહોંચ્યા, રાઈટ? પણ આખા રસ્તામાં મને એક જ વિચાર આવ્યો. મારા મનમાં ત્યારે કામ ધારેલું હતું અને કામ બહુ મોટું હતું, તો કામ ધારેલું હતું મેં. તો મેં વિચાર્યું કે હું એક માનતા રાખી લઉં મોગલમાની, કારણ કે એ સમયે યુટ્યુબમાં મોગલમાના વિડીયોઝ આવતા, હજુય આવે જ છે. તો મોગલમાના વિડીયોઝ આવતા તો હું જોતી. તો મોગલમાનો લુક કંઈક એવો છે કે હાથમાં નાગ છે, તો મને બીક લાગતી. અને માનતા બાબતે મારું ખાતું એવું છે કે ઘણીવાર હું માનતા લઈને ભૂલીએ જાઉં, એટલે બહુ મારું લઘરું ખાતું છે. અને મેં એવું સાંભળ્યું હતું કે મોગલમાં બહુ સ્ટ્રિક્ટ છે, બહુ ઉગ્ર છે. તો મેં કીધું, આખા રસ્તે મેં મનમાં મનમાં વિચાર્યું કે આ કામ માટે હું મોગલમાની માનતા રાખી લઉં તો. પછી વિચાર્યું કે નહીં, મારું ખાતું તો બહુ લઘરું છે માનતાની બાબતમાં, નથી રાખવી મોગલમાની તો નથી જ રાખવી. પછી વિચાર્યું કે ના, કામ બહુ મોટું છે ને, તો મોગલમાની માનતા રાખી લેને, આટલા બધા બધાને પરચા મળે છે તો તને પરચો મળશે, મોગલમાની માનતા રાખી લેને, મોગલમાં કામ કરશે.
જોકે કામ દરેક દેવી દેવતા કરે છે, ચાહે કોઈ પણ દેવી દેવતા હોય, બસ તમારી શ્રદ્ધા, તમારો પ્રેમ એના પ્રત્યે અતૂટ હોવો જોઈએ તો ગમે દેવી દેવતા કામ કરે છે. જોકે અતૂટ ક્યારે અતૂટ નથી હોતો ને તો બી કામ થઈ જાય છે. માંડવરાય દાદાની માનતા લઈને હું ભૂલી ગઈ હતી. હા, મને પોતાને યાદ નહોતું કે મેં માંડવરાય દાદાની માનતા લીધી છે. મને સાત દિવસમાં મસા ગાયબ થઈ ગયા. તો મારા મમ્મીએ યાદ કરાવ્યું કે તે માંડવરાય દાદાની માનતા લીધી હતી ને? અમે તો હા, મેં લીધી હતી. પછી મને યાદ આવ્યું કે મેં તો માંડવરાય દાદાની માનતા લીધી હતી, એટલે આટલું લઘરું ખાતું છે, એટલે મારે માનતા લઈને લખવું પડે. ઠીક છે. તો આખા રસ્તે હું વિચારતી હતી મોગલમાની માનતા લવ ન લવ લવ ન લવ, આવું વિચારતા વિચારતા ઘર આવી ગયું. ઘર આવી ગયું. આ સાડા બાર વાગે પહોંચ્યા હું ને મારા પપ્પા અને સોમિયા. તો સાડા બાર વાગે પહોંચ્યા ને તો સાડા બાર વાગે એ ટાઈમે એ સોસાયટીમાં ફૂલ અંધારું હતું અને મારું છેલ્લું ઘર હતું અને મારા પછી કોઈ ઘર નહોતા, બાવળ ને એવું બધું હતું, બરાબર છે. હોંકરીનો એરિયા હતો, તો ફૂલ અંધારું હતું, એક બી લાઇટ નહોતી. હું ઉતરીને તો મને અંતરમાંથી અવાજ આવ્યો કે હું અહીંયા કાંઈક પડ્યું છે. અંતરમાંથી અવાજ આવ્યો, દેખાતું કાંઈ નથી, હાવ અંધારું જ છે. હું લાઇટ કરી અને ગોતવા ગઈ તો મારા પપ્પા કહે કે તું શું ગોતવા જાસ? મેં કીધું કહું. લાઇટ કરી અને જોયું તો વીસ રૂપિયા પડ્યા હતા. વીસ રૂપિયા પડ્યા હતા. મારા અંતરમાંથી અવાજ આવ્યો કે હું અહીંયા કંઈક પડ્યું છે, જા. તો ગઈ અને મેં જોયું તો અહીંયા વીસ રૂપિયા પડ્યા હતા, એ મેં લીધા અને એને મેં માતાજીના આશીર્વાદ સમજી અને પછી મેં મારા મનમાં જે કાંઈ મનોકામના હતી, જે કાંઈ કામ હતું, એની મેં મન્નત લઈ લીધી મોગલમાની અને એ કામ મારું થયું ભી થઈ ગયું. પણ હું એવું માનું છું કે માતાજીએ અગાઉથી મને કીધું હતું કે જા, તારું આ કામ થશે. એના સ્વરૂપમાં અગાઉથી જ પૈસાના સ્વરૂપમાં મને આશીર્વાદ આપી દીધા હતા અને મારું એ કામ થઈ ગયું હતું. તો આઈ સ્ટ્રોંગલી બિલીવ ઇન મન્નત. પછી બીજા પરચાની તમને વાત કરું, એ તો એ પરચાને તો ઘણો ટાઈમ થઈ ગયો, I think ત્રણેક વર્ષ થઈ ગયા, ત્રણ ઉપર વર્ષ થઈ ગયા હશે. મારી સોસાયટીમાં એક બેને બહુચરાજી માનું વ્રત કર્યું હતું, ત્રણ અમાસનું વ્રત. તો એને વ્રતનું ઉજવણું કર્યું અને એમાં એવું હોય કે વ્રતનું ઉજવણું કરી અને બુક્સ તમારે આપવાની, બુક્સ બધાને વેચવાની. તો એને બહુચરાજી માના વ્રતની બુક્સ વેચી, તો એ બુક મારી ઘરે પણ આવી. બહુચરાજી માનું ત્રણ અમાસનું વ્રત હતું. તો એ સમયે હું બહુ જ મોટા પ્રોબ્લેમમાં હતી, બહુ મોટો, મતલબ બહુ જ મોટો પ્રોબ્લેમ હતો કે મને મારી જિંદગીમાં રસ્તો નહોતો સૂઝતો કે મારે કયો રસ્તો લેવો, અને મારી સાથે બહુ ખરાબ થતું હતું. તો મને સમજાતું નહોતું કે આવું મારી સાથે શું કામ થાય છે, મતલબ મારો કાંઈ વાંક નથી તો આવું મારી સાથે થાય છે શું કામ?
તો ત્યારે ખબર નહીં મને શું સૂઝ્યું, તો એ આખી બુક મેં વાંચી અને મેં તાત્કાલિક ડિસિઝન લઈ લીધું કે મારે આ વ્રત કરવું છે. તો એ વ્રતમાં જે પ્રમાણે વિધિ હતી એ પ્રમાણે મેં એ વ્રત કર્યું અને મેં માતાજીને કીધું કે માતાજી, વ્રત પૂરું થાય ને ત્યાં સુધીમાં મને મારા સવાલનો જવાબ મળી જવો જોઈએ કે મારી સાથે ખોટું થયું તો થયું શું કામ, અને હવે આમાંથી આગળ શું સ્ટેપ લેવો. તો ત્રણ અમાસનું વ્રત મેં કોઈ પણ જાતના ડાઉટ વગર, કોઈ પણ જાતના વિચાર વગર કે મને ફળ મળશે, નહીં ફળે, નહીં મળે, મારી ભૂલ થશે, શું થશે શું નહીં, મેં એમને કરી જ નાખ્યું વ્રત. એમાં એમાં જે પ્રમાણે વિધિ લખી હતી એ પ્રમાણે મેં કરી નાખ્યું. ત્રણ અમાસ ગઈ, મારું વ્રત પરિપૂર્ણ થઈ ગયું, છોકરીઓને જમાડી દીધી. અને બીજે જ દિવસે બીજે જ દિવસે મારા સવાલનો જવાબ મને સામે આવીને મળ્યો, સામે હાલીને મને મળ્યો, વિથ પ્રૂફ. સામે હાલીને મને મારા સવાલનો જવાબ મળ્યો અને મને આગળ રસ્તો બી મળ્યો. તો મારું મને મારી લાઈફમાં આ રીતે બે વાર એક્સપિરિયન્સ થયો છે, બે વાર મને પરચા મળી ગયા છે ભગવાનના, માતાજીના. તો હું તો સ્ટ્રોંગલી બિલીવ કરું છું વ્રતમાં, જપમાં, તપમાં, બધી વસ્તુમાં સ્ટ્રોંગલી બિલીવ કરું છું. અને હા, હજી ત્રીજો એક ચમત્કાર તમને હું કહું. દિવાળીમાં ત્રણ દિવસનું મેં અનુષ્ઠાન રાખ્યું હતું. જોકે કહેવાય તો નહીં કે તમે કાંઈ બી કરો તો, પણ જસ્ટ because of લોકોને શ્રદ્ધા પેસે વ્રત ઉપર, આપણે સનાતન ધર્મ ઉપર, એટલા માટે કહેવું જરૂરી બને છે. તો ત્રણ દિવસનું મેં અનુષ્ઠાન કર્યું લક્ષ્મીજીનું. તો પહેલો દિવસ તો ગયો, એમાં મંત્ર જાપ કરવાના હોય. આમાં જોજો મંત્રની વાત આવે છે, મંત્ર જાપ કરવાના હોય. તો મેં પહેલે દિવસે મંત્ર જાપ કર્યા. પછી બીજો દિવસ થયો તો મેં જપ કરવા માટે માળા ચાલુ કરી, મંત્ર જાપ કરવા માટે માળા ચાલુ કરી. તો હું માળા કરી ન શકું, એટલા બગાસા આવે, એટલા બગાસા આવે ને રોવું આવે, રોવું આવે, રોવું આવે. મને આ વસ્તુની ખબર નહોતી કે આ વસ્તુ શું છે, કેમ આવું થાય છે. એટલા બગાસા આવે, એટલા બગાસા આવે, એટલા બગાસ, મને મારી લાઈફમાં આટલા બગાસા નથી આવ્યા, એટલા મને બગાસા, હું માળા જ ન કરી શકું, ઉપરા ઉપરી મને એટલા બગાસા આવ્યા, હું માળા જ ન કરી શકું અને રોવું આવે. તો પછી તો મેં અડધી કલાક એમાં ગઈ મારી, અડધી કલાક પછી મેં માળા કરી, મંત્ર જાપ કર્યા. પછી મેં નેટમાં બીજે દિવસે નેટમાં સર્ચ આઉટ કર્યું કે ચલો આપણે સર્ચ કરીએ કે આ શું થયું એમ. પછી મેં બહુ બધું ડીપમાં એનાલિસિસ કર્યું, સર્ચ આઉટ કર્યા, કોઈ મોટા મોટા નોલેજેબલ વ્યક્તિ હોય એના વીડિયો જોયા. તો એમાંથી મને એવું જાણવા મળ્યું કે જ્યારે તમે કોઈ દેવી દેવતાની આરાધના કરો છો, અનુષ્ઠાન કરો છો, માળા કરો છો, મંત્ર જાપ કરો છો, ત્યારે તમને આમ અંદરથી રોવું આવે કે એકદમ આંખમાંથી આંસુ આવે, એકદમ બગાસા આવે, તો એનો મિનિંગ એ થાય છે કે તમારી અંદરની નેગેટિવ એનર્જી માતાજી બારે બારે કાઢે છે અને તમને પોઝિટિવ એનર્જી આપે છે, તમને હીલ કરે છે, માતાજી ખુદ તમને હીલ કરે છે. તો મને તો આવું જાણવા મળ્યું, મને ખ્યાલ નથી બહુ, પણ મેં બહુ ડીપ એનાલિસિસ કર્યું, રિસર્ચ કર્યું, પછી મને તો આવું જાણવા મળ્યું. તમને કંઈ ખ્યાલ હોય તો મને કમેન્ટ કરી અને અવશ્ય જણાવજો. અને એવું બી કહેતા હતા એ બે એક નોલેજેબલ જેને કહેવાય ને કે હતા, કર્મકાંડી હતા, જે કર્મકાંડ કરતા હોય, બધા મંત્રોના જાણકાર હોય, શાસ્ત્રોના જાણકાર હોય, એ એવું કહેતા હતા કે કોઈ પણ દેવી દેવતા તમારી આરાધના સાંભળે છે, પ્રાર્થના સાંભળે છે અને તમારામાં રહેલી નકારાત્મક ઉર્જાને બહાર કાઢે છે અને તમને સકારાત્મક ઉર્જા આપે છે. અને તમારું જે મણિપુર ચક્ર છે, મણિપુર ચક્રમાં રહેલી નેગેટિવ એનર્જી બહાર નીકળે છે બગાસા વાટે અને પોઝિટિવ એનર્જી માતાજી ખુદ તમને આપે છે. મને આવું જાણવા મળ્યું, આ બાબતે મને ખ્યાલ નથી, પણ મારી સાથે આવું થયું હતું. મારી સાથે લાઈફમાં ક્યારેય આવું નથી થયું. મેં આની પહેલાંય અનુષ્ઠાન કરેલા છે, તો આની પહેલાં ક્યારેય એવું થયું નથી, પણ આ વખતે હું માળા જ નહોતી કરી શકતી. લિટરલી મને રોવું આવે, રોવું આવે, રોવું આવે, બગાસા આવે, રોવું આવે, ખબર નહીં કેમ. તો આ વખતે એવું થયું હતું. તો યસ, તમે મંત્ર જાપ કરો કે કોઈ પણ અનુષ્ઠાન કરો તો તમને કાંઈક ને કાંઈક પરચા તો અવશ્ય મળે જ છે. અને તમારી લાઈફમાં આવું કંઈ થયું હોય તો મારા સુધી અવશ્ય શેર કરજો. અને તમે એવું ઈચ્છતા હોય કે તમારો એક્સપિરિયન્સ હું વીડિયો બનાવીને શેર કરું, તો હું તમારો એક્સપિરિયન્સ બી વીડિયો બનાવીને શેર કરી દઈશ. તો કેવો લાગ્યો તમને આજનો આ ટોપિક, મને કમેન્ટ કરી અને અવશ્ય જણાવજો. અને વીડિયો જોવા માટે thank you so much. Jai Hind, Vande Mataram.